માટે સરકારે આટલા લાખો રૂપિયા આપણને આપી અને આ કામને આપણે આગળ વધારી શક્યા છે. તો મોદી સાહેબના મનની એવી વાત છે કે દરેકનો દીકરો દીકરી ભણવા પડે, ભણશે તો બહુ સુધરશે, અને એટલા માટે આ કામ શિક્ષણનું હાથ ઉપર લીધું છે. એજોડી ગામમાં
આંખમાં પડે ને બોલતો બોલતો.
વિકાસના બીજા પણ કામો લીધા છે હાથ ઉપર. 2 વર્ષમાં જે ગ્રાન્ટો અહીંયા આપણે ત્યાં આપી, એના વગર નવા 5 લાખ રૂપિયા બીજા જાહેર કરું છું આજે કે બીજા નવા 5 લાખના વિકાસના કામો આપણા ગામના વિકાસ માટે જે કંઈ કરવા જેવું લાગે એ તમે કહેજો, એ પ્રમાણે આ કામને આપણે આગળ વધારશું. ગામ ભેગા થઈને કાર્યાલય ઉપર આપજો, એ પ્રમાણેના કામ આપણે આગળ લઈશું. પંચાયત ઘરને એ તો લગભગ પૂરું થઈ જવાયું છે. બસ, તો એનું ઉદઘાટન તમે કરી નાખજો તાત્કાલિક. હું પહોંચીશ તો આવીશ, બાકી તો તમે બધા આગેવાનો પહોંચશો. આપણે વિકાસ એટલે શું? એક પછી એક કામ આવ્યા જ કરે, નવું નવું કામ કર્યા જ કરે. તમને બધાને લાગતું હશે કે થરાદની અંદર કઈનું કઈ નવું નવું કામ આવ્યા કરે. આ તો જીઆઈડીસી આવ્યું, જીઆઈડીસી નું કામ મંજૂર થયું હોય, પછી એમ લાગે કે આ તો હવે રોડ રસ્તા છે, તો થરાદમાં જાઓ તો થરાદ અત્યારે સિટી જેવું લાગતું. હમણાં ગયા છો કોઈ? છેલ્લા 6 મહિના 12 મહિનાથી નહીં ગયા, 12 મહિના છેડે તરીકે ગયા તો તમને કે ભૂલા પડો, મારું તો આવું થઈ ગયું છે. એ રીતનું સિટી બનવા માંડ્યું. એ જ પ્રમાણે જીઆઈડીસી તૈયાર થાય. હમણાં ગઈકાલના છાપામાં આપણો વર્ષોનો જે પ્રશ્ન છે કે આપણા વિસ્તારમાં પણ નર્મદાનું પાણી આવે, તલાય આપણા ભરાય, તો નર્મદાના પાણીમાંથી લગભગ આપણા તળાવ ભરાય માટે નવી યોજના મંજૂર કરી 1000 કરોડ રૂપિયાના ટેન્ડર ગઈકાલે પડી ગયું. અને આ કામ પૂરેપૂરું કામ છે ગામડાના ખેતરોના આપણા તળાવો જે છે એ તળાવમાં નર્મદાનું પાણી ભરાય અને એના કારણે ખેડૂતોનું જીવન ધોરણ સુધરે એટલા માટે માત્ર 2 વર્ષના સમયગાળામાં કામ પૂરું કરી અને તળાવ ભરી દેવામાં. તો આ કામ 1000 કરોડ રૂપિયા કોઈ આવે ને બહારથી કોઈ આપણને એમ લાગે 1000 કરોડ એમ, 5, 10 નહીં, વો નહીં, 1000 કરોડ રૂપિયા આપણા માટે મંજૂર કરીને એનું ટેન્ડર આપ્યું. હજુ એટલેથી નહીં પતે, હજુ નવા જોડવા પડશે ને.
શેમમાં થઈને પાઇપલાઇન થાય.
અને અહીંથી જ નીકળવાની છે કે પાઇપલાઇન, એટલે તમારે તો મોહાળ વિવાહ મા કિરણ એવું થશે. તો આખું જીવન બદલાશે, મને એનો સંતોષ થશે. ખૂબ કામ વિકાસના કામોની આખી યાત્રા લીધી છે અને આગળ વધારશું. છોકરાને મારે પૂછવું છે કે આપ ક્યાં છે? દેખાવ છો છોકરો? હમણો છે, મારો અવાજ સંભળાય છે? હા, બસ બસ બસ, તમે હમણાં કેમેરો રાખજો હો ભાઈ. આપણા ગામનું નામ શું? આપણા તાલુકાનું નામ? આપણા જિલ્લાનું નામ?
એક મિનિટ. આ ફરી કહું છું, તમારે ઉપરના બે છે ને બદલવાના છે. બરાબર ને? આપણા જિલ્લાનું નામ હવે નજીકના દાડામાં તમને તાલુકાનું નામ એ આપીશ હો. એટલે આખો વિસ્તાર બધાનું કલ્યાણ થાય, તમારી નવી પેઢી જે તૈયાર થઈ રહી છે એનું ભવિષ્ય ઉજળું થાય, એમની સુવિધાઓ વધે, એમની પ્રગતિ થાય, એના માટે જે કઈ મહેનત કરવી છે એ બધી મહેનત ભેગા મળીને કરશું. પણ મારી એક અપેક્ષા છે, મારી વાત માનશો બધા? છોકરા બોલે પણ હું તો ડોકરાને પૂછું છું. હા, તમારું એ તમને બધાને પૂછું, તમે બધા માનશો મારી વાત? તો માનશો ને? તો એક મારી વાત એ માનવાની છે કે બધા વ્યસનને છોડી દો. જેટલા જીવનમાં જેટલા વ્યસન હોય એ બીડીનું હોય, તમાકુનું હોય, ગુટખાનું હોય, બાટલીનું હોય, પોટલીનું હોય, કાળાનું હોય, ધોળાનું હોય, જે હોય. આ બધા વ્યસનમાંથી બહાર આવો. તમે એક કામ વ્યસનમાંથી બહાર આવવાનું, વ્યસન છોડવાનું અને શિક્ષણ પકડવાનું. શિક્ષણ પકડી લ્યો અને વ્યસન છોડી દો, બેડો પાર થઈ જશે, બેડો પાર થઈ જશે. આપણી નવી પેઢીનો બેડો પાર થઈ જશે. આટલું કામ કરો. સરકાર તરીકે અમે બધી મહેનત કરે છે ને, જેટલું હવે નવી નવી યોજના લાવીએ, નવી નવી રાજ્ય સરકાર મહેનત કરે, કેન્દ્ર સરકાર મહેનત કરે, બધા મોદી સાહેબની સરકાર ત્યાંથી આપણને મદદ કરે, આપણા ખેડૂતોના ખાતામાં પૈસા નાખે, આપણને નર્મદાનું પાણી આપણા તળાવમાં લાવવા માટે કરે, આપણને 220 કેવી, અહીંયા 66 કેવીનું આપણું સબસ્ટેશન બાજુમાં આપણને મંજૂર કરીને આપે, બધા કામ કરે, કરોડો કરોડો રૂપિયા ખર્ચ્યા, આ લાખોના ખર્ચે આપણને શાળાની વ્યવસ્થા કરી. આ બધું આપ્યા પછી પણ જો આપણે શિક્ષણને પકડીએ નહીં અને વ્યસનને છોડીએ નહીં તો આપણી પ્રગતિ ના થાય. આ બધું આવતાની સાથે સાથે એક બાજુ સરકાર મદદ કરે અને બીજી બાજુ આપણે વ્યસનમાંથી મુક્ત થઈએ અને શિક્ષણમાંથી યુક્ત થઈએ તો આપણું જીવન બદલાઈ જશે, આપણી નવી પેઢી આગળ વધી જશે. તો આ કામ ભેગા મળીને તમે બધા કરો એવી મારી તમને બધાને હાથ જોડીને વિનંતી છે. આ મારા ભાષણના શબ્દો નથી હો, તમને કહું છું બધાને, આપણા જિલ્લાને, આપણા Vav Tharad જિલ્લાને દેશના અગ્રહરોળના જિલ્લા તરીકે માત્ર 10 વર્ષમાં પહોંચાડવો છે. અને જો એ આપણે પહોંચાડવો હોય તો એકલી સરકારની યોજનાઓથી, સરકારથી ન પહોંચી શકે, એમાં તમારે પણ મદદ કરવી પડે. અને તમારે બધાએ મદદ, મને પહેલી મદદ આ કરવાની છે, વ્યસન છોડો, શિક્ષણ પકડો, આ કામ કરો. આપણે ધમધોકાર આગળ વધશું. આપણી નવી પેઢી છે ને એ ઘણી આગળ પહોંચી જશે. અને એના માટે જે અમદાવાદમાં શિક્ષણ મળે, જે દિલ્હીની અંદર શિક્ષણ મળતા હોય એ ક્વોલિટી એજ્યુકેશનનું શિક્ષણ આપણા થરાદના ઘર આંગણે મળે એ વ્યવસ્થા હું ઊભી કરીશ. ગરીબમાં ગરીબ ઝૂંપડામાં રહેતા પરિવારનો દીકરો કે દીકરી હોય ને, એના માટે પણ આગળ વધવા માટેના સ્કોપ હું ઊભા કરી દઈશ. તમામ જ્ઞાતિ સમાજ આગળ વધી શકે એના માટેની વ્યવસ્થા હું કરીશ. પરંતુ મને સાથ સહકાર તમારો જોશે. બધાએ ભેગા મળીને કરવું પડશે. દરેકના આશીર્વાદ જોઈએ, દરેકનો સાથ સહકાર જોઈએ. સરકાર મદદ કરે અને આપણે ન કરીએ કામ તો ના ચાલે. મારી તમને બધાને પ્રાર્થના છે, તમારો સાથ સહકાર મારે અત્યારે જોઈએ છે. વ્યસન છોડવાનો, શિક્ષણ પકડવાનું. શિક્ષણ વગરનો દીકરો કે દીકરી એક પણ ના હોય અને પૂરેપૂરું શિક્ષણ, ક્વોલિટી શિક્ષણ મેળવે એના માટે બધા મહેનત કરો. આટલી મારી તમને બધાને હૃદયથી પ્રાર્થના હતી. ખૂબ બધાનો હૃદયથી આભાર. આ જિલ્લો જે બનાવ્યો છે તમારા બધા માટે બનાવ્યો છે ને? તમારા બધાના ભલા માટે બનાવ્યો છે ને છોકરું? તો આ નવા જે નાના નાના બાળકો છે ને, એમનું ભવિષ્ય ઉજળું થાય ને, એમનું ભવિષ્ય સુધરી જાય ને, એના માટે આ શરૂઆત થઈ છે. એ નવી પેઢીઓ આગળ વધે એના માટે છે. તો કરું છું આ જિલ્લો તમારા બધા માટે, પણ ગાળ તો હું એકલો જ ખાઉં છું. ગાળો તો મારે એકલાને જ ખાવાની આવે મારા માટે. પરંતુ ગાળો ખાઈને પણ, અપમાન સહન કરીને પણ પ્રજા કલ્યાણનું કામ છે ને, એમાં કોઈ રૂકાવટ નહીં થવા. એના માટે જેટલું સહન કરવું છે એટલું સહન કરીને પણ તમારા બધાનું ભલું થાય, દરેકે દરેક જ્ઞાતિ સમાજ સુખી થાય, એના માટે કામ કરવામાં કોઈ કચાશ નહીં રહે, એનો આપ સૌ ભરોસો રાખજો. ફરી આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. અને આજે નવા ધારાસભ્ય આવ્યા એ બધાની વચ્ચે કોલેજિયન જેવા લાગે છે હો. સ્વરૂપજી ઊભા થયો, કોલેજના કોઈ વિદ્યાર્થી આવ્યો ને એટલા અને સતત સક્રિય થઈને ત્યાં વાવ થરાદની અંદર, જેમાં થરાદમાં પ્રગતિનું કામ થાય છે, ત્યાં પણ કેનાલોના કામ સતત હાથ ઉપર લીધા છે. ત્યાં પણ વિકાસના કામોની આખી યાત્રા એમણે ચાલુ કરી દીધી છે. તો વિકાસ અને કમળ જાણે એકબીજાના સહયોગી હોય એવું દેખાય છે. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન.
ધન્યવાદ, આભાર સાહેબ. આપણા લોકસેવક આપણી વચ્ચે આવીને આપણી સૌ.